મોરબીના નાની વાવડી ગામના આંગણે ઉમિયા પરિવાર સમૂહ લગ્ન સમિતિ દ્વારા 26મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં પાટીદાર સમાજના 41 દીકરા દીકરીઓ લગ્ન ગ્રંથિએથી જોડાયા હતા. સમૂહ લગ્નોત્સવની સાથે સાથે આયોજકો દ્વારા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્કાર બ્લડ બેંક દ્વારા સેવા આપવામાં આવી હતી. જે આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. માળિયા મિયાણા તાલુકાના ખાખરેચી ગામથી આ સમૂહ લગ્નોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. આજ દિન સુધીમાં 26 જેટલા સમૂહ લગ્નોત્સવનું સફળ આયોજન થઈ ગયું છે અને તેમાં 300થી વધુ દંપતીઓએ સમૂહ લગ્નોત્સવમાં જોડાયા છે. આ સમૂહ લગ્નોત્સવમાં જોડાનાર દીકરીઓને તેના પરિવારને લગ્નનો મોટો ખર્ચ ન કરવો પડે તેમજ માતા પિતા તેમના દીકરી દીકરાઓના લગ્ન તમામ અરમાનો સાથે પૂરા કરી શકે તે હેતુથી ઉમિયા પરિવાર સમૂહ લગ્નોત્સવની સમિતિની રચના કરવામાં આવી હતી. 2002માં કડવા પાટીદાર સમૂહ લગ્નની શરૂઆત કરવામાં આવી. સાથે સાથે પર્યાવરણ જતનની પણ એક પહેલ શરૂ કરવામાં આવી હતી. લગ્ન ગ્રંથિથી જોડાનાર દરેક દીકરીઓને એક એક વૃક્ષની ભેટ પણ આયોજકો દ્વારા આપવામાં આવે છે. આ દીકરીઓ પોતાના સાસરામાં જઈને વૃક્ષનું વાવેતર કરે છે. આજ દિન સુધીમાં દીકરીઓ દ્વારા 3500થી પણ વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે.
આજના 26મા સમૂહ લગ્ન નાની વાવડી મુકામે જે આયોજન થઈ રહ્યું છે, એમાં અંદાજિત 1000 સ્વયંસેવકો પોતાની સેવા આપવા માટે અહીંયા હાજર છે. નાની વાવડી ગામમાંથી અહીં 700 સ્વયંસેવકો તથા આજુબાજુના ગામમાંથી 300 સ્વયંસેવકો પોતાની આ સેવા આપવા માટે અહીંયા હાજર છે અને પોતાની સેવા અદા કરે છે. સમૂહ લગ્ન અમારા આમ તો અત્યાર સુધીમાં 26મા સમૂહ લગ્ન છે. અમે નોખા નોખા મોટા ગામમાં પહેલાં માળિયા તાલુકાથી અમે શરૂઆત ઘાટીલા ગામથી શરૂઆત કરેલી, ખાખરેચી મુકામેથી શરૂઆત કરેલી. ત્યાર પછી ઘાટીલા, સરવડ, નાની વાવડી, બગથળા, તે પછી રવાપર, રાજપર, મહેન્દ્રનગર, જોધપર વગેરે મોટા મોટા ગામમાં અમે આજુબાજુના ગામમાં બધે લગ્નનું આયોજન કરેલ છે.
એ નાની મોટી આર્થિક સમસ્યા હોય એને મદદરૂપ થવાનો છે, બરાબર છે. અને એક બદલાવ લાવવા માટેની ખાસ એને સંગઠનનું એક માળખું ઊભું થઈ શકે. સામાજિક ચિંતન પણ આ બેઠક ઉપરથી થઈ શકે. સામાજિક સમરસતાનો એજન્ડા પણ આ સમય ઉપર થઈ શકે. 1725 લગ્ન થયા છે. આ પર્યાવરણના જતનની અંદર છે ને, અમે આજે દરેક દીકરીઓ જે લગ્ન કરીને જશે એને એક વૃક્ષ આપશું, એક ટી ગાર્ડ આપશું. આવતીકાલે છે ને એ લોકો દરેક દંપતી છે પોતાના ગામની અંદર કોઈ મંદિરના સ્થળ ઉપર યોગ્ય જગ્યા લાગે ત્યાં એ દરેકે વૃક્ષ વાવશે અને વૃક્ષ ઉછેરવાનું જતન કરવાની એની ભાવના એને બરકરાર કરવાની છે અમારે.